પહેલાં તો હું બેસી જ નહોતો, મેં ઊભો જ ન રહી શકું એક મિનિટે.
શું થાય ઉભા થાય?
આખો પગ દુખવા માંડે, આખો એક સાઈડનો આખો પગ દુખવા માંડે.
હમ
હું ઊભો રહું ને એટલે સીધો પડી જવાય, એટલો દુખાવો, બરોબર છે. અને એના પછી ઓર્થોપેડિક પાસે ગયો તો એને એમઆરઆઈ કરવાનું કીધું. એમઆરઆઈ કર્યો તો એલ વન અને L four,
L four, L five અને એલ ફાઈવ એસ વન, ચોથો પાંચમો અને પાંચમો પહેલો, આ બે વચ્ચેથી ગાદી ખસી ગયેલી હતી, ખબર લખેલું છે.
હા હા એ હા ગાદી સાત એમએમથી આઠ એમએમ ખસી ગઈ હોય ને એવું રિપોર્ટમાં આવ્યું.
હા.
આમાં તમારે દોઢથી બે મહિનાનો સતત આરામ જોશે, તો તમે તે નહીં કરો તો આપણે ઓપરેશન કરવું પડશે, આનો કોઈ બીજો ઈલાજ છે નહીં, બરાબર.
હમ
દુખાવાની દવા હું પીતો, આરામ કરતો, પણ એના પછી આમ રિઝલ્ટ કોઈ જાતનું નહીં. એ ત્યાં મારે નીચે જ રહી છે, એને મને વાત કરી કે ભાઈ હું એવી કન્ડિશનમાં, એને એનો મને ખુદનો વિડીયો બતાવ્યો.
હમ હમ
વિડીયોમાં એકદમ ત્રાસા ચાલે ભાઈ, ચાલી ન શકે પણ શરીર આખું ત્રાસું થઈ ગયું.
હા,
એ કે આ કન્ડિશનમાં હું ત્યાં ગયો હતો અને ત્યાંથી હું દોડતો દોડતો આવ્યો છું, બરોબર. એટલે તું એ કે ત્યાં એકવાર જઈએ.
બધા એના પછી.
અહીંયા હું આવ્યો અને પહેલા જ દિવસથી મને પચાસથી સાઠ ટકાની રાહત હતી. પહેલા જ દિવસે કે જે માણસ ઊભો ન રહી શકતો, બરોબર છે, એક મિનિટે ઊભો ન રહી શકતો, એને પહેલા જ દિવસથી પચાસથી સાઠ ટકાની રાહત હતી.
હમ
એના પછી મેં બેથી ત્રણ સેટિંગ કર્યા, બરોબર છે, અને ત્રણે ત્રણ સેટિંગમાં મને અત્યારે એકદમ ઓકે છે, બરોબર. કોઈ જાતની ઇસ્યુ નથી, કોઈ જાતની તકલીફ નથી, ઊભો રહી શકું છું, દુખાવો નથી.
હમણાં જ લગ્ન ગયા ને?
અને આ લગ્ન એ બી ઉપાધિ હતી, બે દિવસ પહેલાં મારા લગ્ન હતા, બરોબર.
કેટલા દિવસ થયા?
પણ મને એકદમ અત્યારે ઝીરો ઝીરો છે. મને જે ડૉક્ટરે એમ કીધું હતું ખોલીને આપણે ફરજિયાત ઓપરેશન કરવું પડશે, બરોબર છે, એ ઓપરેશન વગર.